યાત્રાધામ શામળાજી ખાતે શ્રીકૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવનો ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવા મંદિર ટ્રસ્ટ અને ગામના યુવાનો દ્વારા તડામાર તૈયારીઓ ચાલુ કરવામાં આવી છે. જગતના નાથના જન્મોત્સવને વધાવવા શામળાજીવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. આવતીકાલે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ સમગ્ર રાજ્યમાં ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવનાર છે. ત્યારે યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવા ભક્તો સહિત ગામના યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યાત્રાધામ શામળાજી ખાતે શ્રી કૃષ્ણ જન્મને વધાવવા મંદિર ટ્રસ્ટ દ્વારા ગામના યુવાનો દ્વારા તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મંદિરની લાઇટોને રોશનીથી આસોપાલવ, કેડ, વાંસના તોરણો બાંધી શણગાર કરવામાં આવે છે. સાથે આ વખતે ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર ઉપર નાગદમન, ગોવર્ધન પર્વત દર્શન, કૃષ્ણ ભગવાનના જેલમાં જન્મો જેવી જુદી જુદી ઝાંખીઓ બનાવવામાં આવી છે.
જય શામળિયા. આવતીકાલે આઠમનો પાવન પર્વ છે, તેવામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી યુવક મંડળ દ્વારા આસોપાલવથી આખું ગામ શણગારવામાં આવશે. એકસો આઠ મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં સવારે શોભાયાત્રા કાલે અગિયાર વાગે આરંભ થશે અને ચાર વાગે મંદિરમાં પરત ફરશે. અંદાજિત બસો એક કિલો અબીલ અને ગુલાલ ઉડાડવામાં આવશે. પૂરજોશથી તૈયારી ચાલી ચાલી રહી છે અને પૂર પૂરે આધ્યાત્મિક રીતે અહીંયા તૈયારી ચાલી રહી છે. તેવામાં આપ સૌને શામળાજી યુવક મંડળ અને શામળાજી ગામ તરફથી અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. જય.
દર્શન કરવા માટે આવી છું. મારું નામ છે ડૉક્ટર કાજલ પટેલ. હું મારા સહપરિવાર સાથે રાજકોટથી શામળાજીના દર્શન કરવા માટે આવી છું. અહીંયા અમે શામળાજીના દર્શન કર્યા, લોકોની ખૂબ ભીડ જોવા મળી રહી છે. કાલે ભગવાનનો જન્મદિવસ હોવાથી અહીંયા ખૂબ સારું એવું બધી તૈયારીઓ પણ ચાલી રહી છે. એની સાથે સાથે અહીંયા કૃષ્ણ જન્મોત્સવ દર્શન, શ્રી ગોપી રાસલીલા, નાગદમન દર્શન અને ગિરિરાજજી દર્શનની પણ અનેરી ઝાંખી જોવા મળી રહી છે. ખૂબ જ આનંદનો માહોલ છે અહીંયા. કાલે ભગવાનનો જન્મદિવસ છે તો એનો ભક્તોમાં ખૂબ જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહીંયા જે પ્રકારની વ્યવસ્થા છે તે જોઈને પણ ખૂબ આનંદ આવી રહ્યો છે.
શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી નિમિત્તે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શામળિયાને સોનાના અલંકારોથી અલંકૃત કરી સોનાનો મુગટ જે લગભગ ચાર સવા ચાર કરોડના ખર્ચે બનાવે છે એ જન્માષ્ટમીના દિવસે ભગવાનને ધરાવવામાં આવશે. સોલા સોનાના અલંકારોને ભગવાનને ધરાવવામાં આવશે. એ સિવાય ફૂલો અને આસોપાલવના તોરણોથી મંદિરને સુસજ્જ કરાશે, સુશોભિત કરાશે. દિવસે બપોરે ગામના યુવક મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળે છે, મટકી ફોડના કાર્યક્રમો થાય છે.
સાંજે લાઇટ એન્ડ સાઉન્ડ શો તો એ દિવસે વિશેષ બે વાર ચલાવવું એવું અમે વિચાર્યું છે અને રાત્રે નવ વાગે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા ભજન સંધ્યાનું સુંદર આયોજન મંદિર મંદિર ટ્રસ્ટ દ્વારા થયું છે. રાત્રે બાર વાગે ભગવાનનો જન્મ અને બાર ને ત્રીસ વાગે ભગવાનની આરતી થશે અને પોણા એક વાગે મંદિર બંધ થશે. સાથે સાથે આ વખતે ભગવાનના જન્મની કેટલીક ઝાંખીઓ એ મંદિર ટ્રસ્ટે તૈયાર કરી છે અમદાવાદના વિશેષ કારીગરો દ્વારા. એમાં ભગવાનનો જેલમાં જન્મ થયો અને વાસુદેવજી એમને લઈ અને જે જાય છે યમુનાજી પાર કરાવે છે એ દ્રશ્ય છે. કૃષ્ણની લીલા, રાસલીલા, નાગદમનનો પ્રસંગ છે, ગોવર્ધન પર્વત ભગવાન જે આંગળી પર ઉચકે છે એ પ્રસંગ છે. તો આ ઝાંખીઓનું પણ સરસ આયોજન કરવામાં આવ્યું છે. લોકો ભારે હર્ષ ઉલ્લાસ સાથે આ ભવ્ય પ્રસંગને ઉજવે એવી મંદિર ટ્રસ્ટની શુભેચ્છા શુભેચ્છા છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.